છોકરીનો પતિ મરી ગયો હોય અને આ છોકરી તો બહુ જ રડતી હોય ત્યારે અચાનક જ ડૉક્ટર તેનું છે ને કંબલ હટાવે તો એમાં લખેલું બતાવે છે કે હું જીવતો છું. એ જોઈને ડૉક્ટર પણ ચોંકી જાય છે. પછી મિત્રો, આ છોકરી હોય એ પ્રોપર્ટીના કાગળ લાવે છે અને કાગળ લાવીને તેમાં તેના પતિનો અંગૂઠો લઈ લે છે અને અંગૂઠો લઈને કાગળમાં સાઇન કરી દે છે. એટલે ડૉક્ટર કહે છે કે હજી કાગળિયા પડ્યા હશે, હું થોડા ઘણા લેતો હોઉં, ગોતતો હોઉં. એટલું કહીને ડૉક્ટર ત્યાંથી જતો રહે છે. પછી મિત્રો, ડૉક્ટર જતો રહે એટલે પાછળથી આ છોકરી હોય એ તરત જ તેનો મોબાઈલ કાઢે છે. મોબાઈલ કાઢીને આ છોકરી તરત જ તેના આશિકને કોલ કરીને બધી વાત કરી દે છે કે મેં કાગળિયા ઉપર સાઇન કરાવી વારી છે, હવે છે ને આપણા બંને નામે બધું થઈ જવાનું છે. પછી પાછળથી એનો પતિ હોય એ આનો વિડીયો રેકોર્ડિંગ કરી લે છે ને એ આને કંઈ પણ ખબર હોતી નથી. પછી મિત્રો, આ છોકરી કહે છે કે બેબી ચાલ, હવે હું તારી પાસે આવું છું, તું ગાડી લઈને જલ્દી અહીંયા કણે આવા, કાગળિયાની અંદર સાઇન તો થઈ ગઈ છે ને હવે પ્રોપર્ટી આપણા નામે જ થઈ જશે. એટલી વારમાં ઓલી જતી રહે એટલે ડૉક્ટર કહે છે કે તમે આ કેમ આવું નાટક કરો છો? ત્યારે પેલો કહે છે કે હું નાટક નથી કરતો, હું આ બધું છે ને મારી પત્નીને જાણવા માટે કરતો હતો. એટલી વારમાં ત્યાં કણે તેની પત્ની આવી જાય અને કહે કે તમે જીવતા છો, હવે આગળ થયું એ જોતા પહેલાં રામ ભગવાનને દિલથી માનો વાળા વિડીયો પર એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખતા જજો. લાસ્ટ મિત્રો, એવું થાય છે કે એનો પતિ હોય આનો ટેસ્ટ લેતો હોય, પછી એની પત્નીને ગુસ્સે થઈને ઘરની બહાર કાઢી મૂકે છે.